આમાં મારો વાંક શું છે? મારી લાઈફ ખરાબ કરી નાખી. આ શબ્દો કોઈ પ્રેમી અને પ્રેમિકા વચ્ચેના નથી, પણ માસા અને ભાણી વચ્ચેના છે. સભ્ય સમાજને કલંક લગાવતો આ કિસ્સો સામે આવ્યો છે. આ કિસ્સામાં સગા માસાએ તેની ભાણીનું જાતીય શોષણ કર્યું હતું અને એમાં ભાણી ગર્ભવતી થઈ હતી. અનેક તકલીફો સહન કરતી ભાણીએ આખરે ન ભરવાનું પગલું ભરી લીધું હતું. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આ શરમજનક કિસ્સાની વિગતવાર વાત કરીએ તો અમદાવાદમાં સગા માસાએ તેની ભાણીને પોતાની ફાર્મા કંપનીમાં નોકરી આપી હતી. પછી તેની સાથે સતત ત્રણ વર્ષ સુધી મરજી ન હોવા છતાં શરીર સંબંધ બાંધ્યા હતા. ભાણીને ગર્ભવતી કરી નાખી હતી. માસાની હરકતોથી કંટાળીને ભાણીએ નોકરી છોડી દીધી હતી અને સમાજમાં બદનામી થાય એની બીકથી તેણે જિંદગી સાથેનો છેડો પણ ફાડી નાખ્યો હતો. આ ન ભરવાનું પગલું ભરતા પહેલા ભાણીએ વાસનામાં અંધ બનેલા માસાને મેસેજ કર્યો હતો, જેમાં લખ્યું હતું કે તમે મારી લાઈફ સાથે ત્રણ વર્ષથી રમ્યા, મેં શું બગાડ્યું હતું કે મારી લાઈફ ખરાબ કરી નાખી? મારો શું વાંક હતો? હવે મરવા પર વાત આવી ગઈ છે, તમે શું કામ આવું કર્યું? સહન નથી થતું. કઈ રીતે આ બનાવ બન્યો એની વાત કરીએ તો બાવીસ વર્ષની યુવતી બે હજાર વીસથી Changodarમાં આવેલી ફાર્મા કંપનીમાં નોકરી કરતી હતી. Changodarમાં આવેલી ફાર્મા કંપની તેના માસાની છે. યુવતીએ એક જુલાઈ બે હજાર ચોવીસના રોજ નોકરી છોડી દીધી. તે બીજી નોકરીની શોધમાં હતી ત્યારે તેણે તેર જુલાઈના રોજ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ લીધો હતો. અંતિમ સંસ્કાર પછી તેના બનેવીએ આપઘાતનું સાચું કારણ જાણવા માટે તપાસ શરૂ કરી. તેમણે ઘરના બધા સભ્યોને મોતનું કારણ પૂછ્યું હતું અને પછી યુવતી સાથે નોકરી કરતી તેની બહેનપણી સાથે પણ વાત કરી હતી, જેણે ફોન પર જણાવ્યું હતું કે તેની કંપનીના માલિક ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી ઇન્સ્ટાગ્રામ પર મારી સાથે વાતચીત કરતા હતા અને અને હું તમામ મેસેજ ડિલીટ કરી દેતી હતી. એપ્રિલ મહિનામાં યુવતી તેની સહેલી પાસે આવી હતી અને તેનો મોબાઈલ માગ્યો હતો. સહેલીએ તેનો મોબાઈલ યુવતીને આપ્યો હતો. યુવતીએ સહેલીના ઇન્સ્ટાગ્રામ પર તેના માસા સાથે થયેલી ચેટ જોઈ હતી અને મોબાઈલ છે પાછો આપી દીધો હતો. પોતાના માસા સાથેની સહેલીની આ ચેટની ખબર પડતા યુવતી અને તેની સહેલી વચ્ચેના સંબંધ તૂટી ગયા હતા. યુવતીએ માસા સાથે પણ વાતચીત કરવાનું બંધ કરી દીધું હતું. ઓગણત્રીસ જૂનના રોજ યુવતી અને તેની સહેલી કંપનીમાં હાજર હતા ત્યારે યુવતીએ તેની સહેલીને જણાવ્યું હતું કે આ કંપનીના માલિક સંબંધે મારા સગા માસા થાય છે અને હું આ કંપનીમાં નોકરી પર આવી તેના છ મહિના પછીથી મારા માસા અવારનવાર એકલતાનો લાભ લઈને આવતા હતા અને મને કહેતા હતા કે તું મને ખુશ કર, હું તારી લાઈફ બનાવી દઈશ. આવું કહીને જાળમાં ફસાવતા હતા. માસાએ અનેકવાર ભાણી સાથે પોતાની ઓફિસમાં તેની ઈચ્છા ન હોવા છતાં શરીર સંબંધ બાંધ્યા હતા. ભાણીએ પોતાની સહેલીને એમ પણ કહ્યું હતું કે મારા માસાએ મારી જિંદગી ખરાબ કરી નાખી છે, એટલે તું તેમની વાતમાં આવતી નહીં, નહીં તો તારી જિંદગી પણ ખરાબ થશે. ત્રીસ જૂનના રોજ યુવતીએ તેનો અને તેના માસાનો એક વિડીયો પણ ઇન્સ્ટાગ્રામ પર તેની સહેલીને મોકલી આપ્યો હતો અને તેને સાચવીને રાખવા માટે જણાવ્યું હતું. માસાના કારણે ભાણી ગર્ભવતી થઈ હતી અને તેણે છેવટે ન ભરવાનું પગલું ભરી લીધું હતું. આ બનાવથી તેના પરિવારજનો ભારે આઘાતમાં મુકાઈ ગયા છે.
વેજલપુર પોલીસ સ્ટેશનમાં બોપલમાં રહેતા શખ્સ સામે ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે તપાસ પણ ચાલુ કરી દીધી છે.